નમસ્કાર મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. જો તમે પણ તહેવારો માટે સસ્તું સોનું ખરીદવા માંગતા હોય તો આ તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. તો મિત્રો, જાણીએ કે આજે એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પંદર રૂપિયા છે. આજે આઠ ગ્રામ ચાંદીનો ભાવ નવસો વીસ રૂપિયા છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ અગિયારસો પચાસ રૂપિયા છે. સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર પાંચસો રૂપિયા છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ પંદર હજાર રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, કેડિયા એડવાઇઝરીના ડાયરેક્ટર અજય કેડિયા કહે છે કે યુએસ ટેરિફને ભૂરાજકીય તણાવ પ્રવર્તી રહ્યો છે, આ સોનાને ટેકો આપી રહ્યો છે. આનાથી સોનાની માંગ પણ વધી રહી છે. આવી સ્થિતિમાં આ વર્ષે સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ ચાર હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. ચાંદી આ વર્ષે એક લાખ ત્રીસ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. તો આ વર્ષે એટલે કે એક જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છોતેર હજાર એકસો બાસઠ રૂપિયાથી ત્રેવીસ હજાર પાંચસો સત્તાણું રૂપિયા વધીને નવ્વાણું હજાર સાતસો ઓગણસાઠ રૂપિયા થયો છે. તે જ સમયે ચાંદીનો ભાવ પણ પચીસ હજાર ચારસો એકાણું રૂપિયાથી વધીને છ્યાસી હજાર સત્તર રૂપિયા પ્રતિ કિલોથી એક લાખ અગિયાર હજાર પાંચસો આઠ રૂપિયા થયો છે. ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં સોનું બાર હજાર આઠસો દસ રૂપિયા મોંઘું થયું હતું. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો સડસઠ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકસઠ હજાર ત્રણસો છત્રીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર છસો સિત્તેર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છાસઠ હજાર સાતસો રૂપિયા છે.
તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે છ હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર નવસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર સાતસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સાડત્રીસ હજાર રૂપિયા છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સાત હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર બસો બાવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર સાતસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર બસો વીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ બાવીસ હજાર બસો રૂપિયા છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે આઠ હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સ્ટાન્ડર્ડ સોનાના ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાંના છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી.